ચાલો, કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 102 પૂરું. જુનાગઢ મંદિરે ઓરડી ત્યાં સાધુમાં જોડાણો હોય અને ભગવાનમાં જોડાણો હોય એના બે વિભાગ પડ્યા. સાધુનો મહારાજના કરેલા સત્સંગી અને સાધુના કરેલા સત્સંગી એમાં ઘણો ફેર. મહારાજ સાથે જોડાણો હોય, મહારાજને સ્વાભાવિક શ્રેષ્ઠ ચિંતામણી એ કર્યા રહેવાય નહીં. અને સાધુમાં જોડાણો હોય એને કથા કીર્તન ધ્યાન ભજન એ વિના રહેવાય નહીં. કોણ સાધુમાં જોડાણો અને કોણ મહારાજમાં જોડાણો, બોલો નમૂનો આપો. આંબા શેઠ પહેલાં નિશ્ચય થયો એ મહારાજના ચરિત્ર જોઈ, પછી પાછો નિશ્ચય થયો એ મુક્તાન સ્વામીના સમક્ષ ફેર આવ્યો ને. કોઈ એમ કદાચ પ્રશ્ન આપણને કરે કોઈ નમૂનો આપો એમ. હું હા, અત્યારે બહુ પ્રેક્ટિકલ આપવું પડે, સમજો. હા, વાતું ન હાલે. હાવ સમાજ તૈયાર થઈ ગયો આમાં. એમ જરીક બોલો ને તો સાપ દબાઈ જાય ફટ ડેકાની. સાપ દબાઈ જાય. એટલે મહારાજના સામર્થ્ય જોઈ, એટલે સામર્થ્ય શું સત્સંગી થયા. પછી મહારાજ ગઢડે ગયા અને મહારાજ કે મહારાજ હા કાલ મારે ઘીરે રસોઈ જવાની છે, એટલે 60 સંતો અને તમે આવજો. કેટલા? હા, વધારે નહીં હો. મહારાજ કે કાંઈ નહીં, હાલો ગયા શૂન્ય કરી તો મારા 300 ને લઈ ગયા. ક્યાં 60 ને ક્યાં 300, 5 10 બધા હાલે. હા, કાંઈ વાંધો નહીં. ઉતારા પાણી કર્યા, પાણી પાણી પીધા, સભા થઈ, ચાલુ થઈ ગયું. તો થોડું જમવાની થોડી વાર હતી, એટલે આંબા શેઠ મહારાજ પાસે આવ્યા અને ફાળ્યું પાથર્યું. શું કરવું છે? કે આ ચોકી ફેરી છે ને લાડવાની, અમે 10 જણા છીએ એટલે બબે આપી દો 20, પછી તમે જે કરવું કરો. તમે જે કરવું કરો, અમે વાણિયા, અમે છેતરાય નહીં કે કાંઈ ન વધે તમારે શું કરવું કે?
હા, કાંઈ વાંધો નહીં, હાલો થઈ ગયું. પછી મહારાજે કપડું માથે ઢાંકી દીધું અને બીજા સંતને કીધું કે અંદરથી આ હાથ નાખી અને લેવાના, કપડું ખુલ્લું નહીં કરવાનું. કર્યા કર્યા સંતો માણસ જમી ગયા તો એ આખી ચોકી વધી. આ જોઈ અને એમ ઓહો, ભગવાન મેં ન્યાલ કર્યા. ત્યાંથી ભગવાનનું નામ ન્યાલ કરણ, ન્યાલ કરણ, ન્યાલ. આ ચરિત્ર જોઈ અને ભગવાન પણ આ નિશ્ચય થયો. પણ ભગવાને જીવુબા લાડુબાને ખંભે હાથ મૂકી અને હિંડોળા ખાતે વી શકતા હતા. આ દર્શન કર્યા અને દાંતણ સુકાઈ ગયું, આંબો સુકાઈ ગયો, હોડી ક્યાંય વહી ગઈ ખબર ન પડી, હજી સુધી જડી નહીં. આજની તારીખમાં છે ને દાંતણ કાપવાની હોડી હોય ને એ ક્યાં ગઈ ખબર ન પડી. હા, હોડી જોઈએ ને દાંતણ કાપવાની, જોઈને કે દેખી, જોઈને દેખીને એ ચરિત્ર જોઈ અને મહારાજ પણ નિશ્ચય ટળી ગયો. પછી મુક્તાનંદ સ્વામી ગયા અને બધી વાત કરી, સમજાવ્યા, સમજાય પછી પાછો નિશ્ચય થયો. અને સાધુમાં જોડાનો હોય અને મહારાજમાં જોડાનો હોય, સાધુના સત્સંગી હોય અને મહારાજના સત્સંગી, એમાં ઘણો ફેર પડે. મહારાજ થકી સત્સંગ થયો હોય અને ભગવાન મનુચરિત્ર કરે તો અવળું પડે, પણ સાધુ છે એના થકી સત્સંગ થયો હોય અને ભગવાન ગમે એવો ચરિત્ર કરે ને તો કોઈ શંકા થાય નહીં. મા છે ને એ દીકરાને ભૂમરે ભૂમરે પાણી પાય એમ છે. સાધુ છે એ અમુક જેટલું જરૂર હોય એટલું સમજાવે, આનાથી એટલું પાસન થાય એમ એટલું સમજાવે છે. એટલે બેમાં ફેર એમ છે ને. પદાર્થ થાય આવે અને ઘાટ થાય એ જીવનો વાક, પદાર્થ ન હોય અને ઘાટ થાય મનનો વાક. પણ બે વાના નથી એને માટે કોશિશ કરે એ કેનો વાક કહેવાય? કુસંગ. પદાર્થ મળે ને ઘાટ થાય એ મનનો વાક કહેવાય. પદાર્થ નથી અને સંકલ્પ થાય એ જીવનો વાક. વાસના ક્યાં પડી છે? જીવમાં, નહીં ઇન્દ્રિયોમાં, નહીં અંતઃકરણમાં. ઇન્દ્રિયોમાં નથી વાસના, અંતઃકરણમાં નથી, અને વાસના જીવમાં પડી છે. એટલે સ્વામી કે જીવમાં વિષય ભર્યા છે, એટલે જીવમાં ભજન કરવાથી વિષયના ઘાટ ઓછા થાય. ઇન્દ્રિયોમાં ભજન કરવું, અંતઃકરણમાં ભજન કરવું અને જીવમાં.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવું એ ઇન્દ્રિયોમાં કહેવાય. અને ખાલી કંઠ હલે, અવાજ ન આવે એ અંતઃકરણમાં, અને શ્વાસ ભેગું થાય એ જીવમાં ભજન કહેવાય. સમજાણું? એટલે વિષય ક્યાં પડ્યા છે? જીવમાં. એટલે જીવમાં ભજન કરવાથી જીવને પંચવિષયના ઘાટ ઓછા થાય. સમજ્યા ને? ઇન્દ્રિયોનો વાંક હોય તો એને દંડ દેવાનો, અંતઃકરણનો વાંક હોય તો અંતઃકરણ દંડ દેવો, અને જીવનો વાંક હોય તો જીવને દેવાનો. ઇન્દ્રિયોનો વાંક હોય અને તમે જીવને દંડ દો એ અન્યાય કહેવાય. હા, અંતઃકરણનો વાંક હોય અને ઇન્દ્રિયોનો દંડ દો તો એ અન્યાય કહેવાય. જીવનો વાંક હોય અને જીવને દંડ દો તો થાય. જો ઇન્દ્રિયો છે એને પ્રાયશ્ચિત નિયમ કરવાથી થાય, અંતઃકરણનું પ્રાયશ્ચિત વિચારથી થાય, અને જીવમાં એનું શેનાથી? પશ્ચાતાપ કરવાથી. અફસોસ, હું સત્સંગી, મારે માટે આ થાય, આ સારું ન કહેવાય. મારું કુળ, મારો સંપ્રદાય, મારા ભગવાન, આમ વિચાર કરે ને તો માણસમાં ઘણો ફેર પડી જાય. ને ઘણો ફેર પડી જાય. પોતાની જાતને જુએ ને. એટલે મારે લખ્યું, પોતે પોતાને જોતો નથી એ અજ્ઞાનીમાં અજ્ઞાની છે, મૂર્ખમાં મૂર્ખ છે, હા, નીચમાં નીચ છે. પોતાને જોતો નથી. બોલો, એટલે આપણે કોણ છે? આમાં આવ્યું ને, આત્મા છે, દેહ નથી. આત્મનિષ્ઠા છે ને, એક આવે તો ગુણ માત્ર આવે, અને દેહાભિમાન એક દોષ છે એમાં બધા દોષ છે. પોતાને આત્મા મનાય એમાં કોઈ પ્રકારનું દુઃખ નથી. દુઃખ કેમાં છે? દેહરૂપમાં. સમજ્યા? દુઃખ ક્યાં છે? જ્યાં જોઈ છે ત્યાં. અને કોઈ વસ્તુ જોતી નથી એના માટે કાંઈ દુઃખ નથી. સ્વામીએ લખ્યું સાક્ષાત સ્વામી કે જમપુરી કેને માટે છે? એને જવું છે એવા જીવ માટે. આપણે કશે નહીં, આપણે એ કરવાની નહીં, આપણે જવું નથી. જે ગામ જવું ને એનું નામ હું પૂછવાનું? કાર્યાને ત્રીજામાં લખ્યું. હા, કાર્યાને ત્રીજામાં લખ્યું, જે ગામ જવું ને નામ હું પૂછું. એમ જે પદાર્થ પ્રાપ્ત થવા નથી એને શા માટે મનમાં અભિલાષા રાખવી જોઈએ.
કેવો રસ્તો બતાવ્યો જો, સરસ મજાનો. હા, સ્વામી કે જમપુરી છે કે કેને માટે? જે એવા કર્મ કરે છે એને માટે, આપણે નહીં. હા, આપણે જવું નથી ત્યાં, તો એને શું કાંઈ યાદ કરવાનું ખોટે ખોટું? હા, બાંધવું હોય તો કોઈ સીટીઓ ભરવાનો, હાથમાં શેળ આવતી હોય તો. હા, હાથ ખજવતા હોય ને, હાથ ખજવતા હોય તો કોઈ માણસ ચીટકીઓ ભરો તો એમાં જ બાંધવાનું થાય, બીજું શું થાય? બરાબર ને? એટલે ઘાટ થાય અને ઘાટ ન થાય અને સંકલ્પ ન થાય. ભગવાન ઘાટ થાય અને કાર્ય કરે એ જીવ કહેવાય. ઘાટ થાય અને સમાવી દે એ સંત કહેવાય, અને ઘાટ ન થાય એ ભગવંત કહેવાય. ન ખબર ને? કયો જી, ભગવાનને ઘાટ થાય નહીં, થાય ને તો બંધન ન કરે. સામાન્ય મન હોય ને એને ઘાટ થાય તો પછી બંધન કરે. કેને થયો? ભરતજીને દયા આવીને તો શું થયું? બોલો, ભરતજીને દયા આવીને તો શું થયું? બીજા કયો, શીભડાની ચોરી કરી અને ફાંસીની સજા ફટકારી. આવો તો ન્યાય છે ભગવાનને ઘીરે. હું એને કંઈ ખૂન કર્યું હતું તો શું કર્યું? કહી લો. મોટું આજ્ઞા એ લોપી, જેના થકી વૈરાગ થયો એના પિતાજી એનો ત્યાગ કરી વનમાં ગયા ને એ બંધન થયું. આ મોટી આજ્ઞા લોપી. ઝાડવું છે કેના આધારે છે? મૂળને આધારે. મૂળ કાપી નાખો તો ઝાડવું રે, હા કે ના? એમ જેના થકી વૈરાગ થયો એના પિતાનો ત્યાગ કરી દીધો એટલે એમ થયો. એટલે શીભડાની ચોરી અને ફાંસીની સજા આ ન્યાય ન કહેવાય. પણ વચમાં આવ્યો આ કલમ વારી, હે 420 નંબરની કલમ લગાડી દીધી એટલે છૂટે જ નહીં. ખબર છે ને કેટલી? 420. સ્વામી કે રંતીદેવે રાજાએ દયા કરી બધી પ્રજા ઉપર, આ મારી પ્રજા સુખી રહે અને તમારા ધામમાં લઈ જાઓ, તો એ બંધન ન થયું. વ્યક્તિગત કરે તો બંધન થાય અને સમાજ માથે કરે તો બંધન ન થાય. કંકાસ ને કલેશ ક્યાં છે? હું અને મારું, બસ ત્યાં છે. હું કીધું હું અને મારું, આ બે વસ્તુ, એમાં કંકાસ કલેશ બધી આ માયા, સમજ્યા? માયાનું સ્વરૂપ સમજ્યા?
સ્વામી અમે નાથા પ્રશ્ન પૂછ્યો, ઘાટ થાય એને ન થાય? પદાર્થ મળે અને ઘાટ થાય એ મનનો વાંક, પદાર્થ ન મળે ઘાટ થાય એ જીવનો વાંક. અને બેને માટે કોશિશ કરે તો કેને કહેવાય? એ કુસંગ કહેવાય. જો, અને પછી આત્મનિષ્ઠાની વાત કરી. અને એક એક વાત, એક એક ચરિત્ર છે ને, એને જો આપણે યાદ કરીને સંભાળીએ ને તો આમ શાંતિ થઈ જાય. એટલે એમાં શક્તિ તાકાત છે. ડૉક્ટરની જીભ અને દવા આ બે હોય ને તો માણસ હાજો થઈ જાય. હા, હું કીધું? હા, બસ દવા કયો, દયા કયો, જે કયો, દુવા કા શું કહેવાનું? દયા કયો, દુવા કયો, દવા કયો, જે કયો, એ રોગ ત્રણેય મટાડે. એક શરીરના મટાડે અને દયા છે એ જીવના રોગ મટાડે, દવા ન મટાડો એ શરીરના. આજની કથાની અંદર યાદ રાખવાનું. બોલો સહેજા.